શું તમે ક્યારે બનાવેલી રોટલીમાં આ રીતે ભાત મૂક્યા છે? નહીં? એકવાર ચોક્કસથી મૂકી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે બનાવેલા ભાત લેવાના છે. એની અંદર જો મીઠું ન હોય તો સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચું પાવડર, થોડી કોથમીર એડ કરી દેવાની, થોડોક ટોમેટો કેચઅપ એડ કરી સારી રીતે આને મસળી લેવું અને ત્યાર પછી બનાવેલી રોટલીની વચ્ચે આને મૂકી અને બંને સાઈડ વાળી લેવાની છે અને તેલની મદદથી આને સારી રીતે શેકી લેવી. ફ્રેન્કી જે રીતે આપણે વાળીએ છીએ, બસ એ જ રીતે આને તૈયાર કરી લેવું, બહુ જ સરસ લાગશે. શું તમે ક્યારેય ઘઉંના લોટની અંદર ખાંડ એડ કરી છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ઘઉંનો કોરો લોટ લેવાનો છે, સ્વાદ અનુસાર મીઠું, થોડું તેલ એડ કરવાનું છે, એક ચમચી જેટલી ખાંડ એડ કરી અને લોટ તૈયાર કરી દેવાનો છે. ત્યાર પછી જો તમે આની પૂરીઓ બનાવશો તો ખરેખર બહુ જ સરસ સોફ્ટ બનશે અને મીઠી બનશે. શું તમે ક્યારેય રોટલી ઉપર આ રીતે ચાટ મસાલો એડ કરીને ગરમ કરી છે? નહીં? એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે વધેલી રોટલી લેવાની છે, આને તળી લેવાની છે અને ત્યાર પછી ઉપરથી થોડોક ચાટ મસાલો એડ કરો. ખરેખર બહુ જ સરસ મજાની આ રોટલી લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.